નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આજે આ વિડીયોમાં આપણે ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથીમાંથી ગુજરાતી વિષયના પાઠ નંબર બે એક જ દે ચિનગારી તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીં જોઈશું. નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે, તેમનું પોસ્ટર પણ અહીં દર્શાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો. તો હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે. આ આપણો બીજો ભાગ છે, તેમાં દરેક વિષયમાં એક બે ચેપ્ટર આવશે. તેવી રીતના ત્રીજો ભાગ અને ચોથો ભાગ પણ આવશે. તો આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ ધોરણ આઠની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર બે, જેના ગુજરાતી વિષયના પાઠ નંબર બે એક જ દે ચિનગારી તેમનું સંપૂર્ણ સોલ્યુશન. અહીં સૌપ્રથમ તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે. શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એક કે તમે શાળા પુસ્તકાલયમાંથી પુસ્તકો મેળવીને વાંચતા જશો, તમને વધારે પસંદ પડેલા કોઈ એક પુસ્તક વિશે લખો. તો અમારી શાળાના પુસ્તકાલયમાં ઘણા પુસ્તકો છે, તેમાં મને ગાંધીજી લિખિત સત્યના પ્રયોગો પુસ્તક વધારે ગમે છે. આ પુસ્તક ગાંધીજીએ પોતાના જીવનમાં કરેલા પ્રયોગો અને મેળવેલા અનુભવો વિશે લખેલી કથા છે, જેમાં તેમના બાળપણથી લઈને ઓગણીસો ને વીસ સુધીની એમની જિંદગીને પ્રયોગો સ્વરૂપે વર્ણવી લીધી છે. નવજીવન પ્રકાશન મંદિર અમદાવાદ દ્વારા સૌપ્રથમ ઓગણીસો ને સત્યાવીસમાં આ પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું હતું. પુસ્તકનું મુખપૃષ્ઠ રંગીન, સારું અને મજબૂત છે. પુસ્તકની અંદર પણ ગાંધીજીના જીવન પ્રસંગોના ફોટા ફોટોગ્રાફ મૂકેલ છે અને જીવનમાં દરેકે એક વખત આ પુસ્તક જરૂર વાંચવું જોઈએ. પ્રશ્ન નંબર બે, નીચે આપેલી વિશિષ્ટ પરિસ્થિતિમાં શું શું કરી શકાય તે લખો. નંબર એક, તમે ઘરમાં છો અને ભૂકંપના આંચકા અનુભવાય તો તમે શું કરો, શા માટે? તો અહીં જવાબ આવશે કે ઘરની અંદર હું હોઉં અને ભૂકંપના આંચકા આવે તો ઘરની બહાર ખુલ્લામાં નીકળી જાઉં. ઘરના અન્ય સભ્યને પણ ઘરની બહાર નીકળી જવાનું કહું. જો બહાર નીકળી શકાય એમ ન હોય તો ટેબલ કે કોઈ અન્ય ભારે વસ્તુ નીચે બેસી જાઓ અથવા દિવાલના ખૂણે ઊભો રહી જાઓ. અન્યની મદદ કરું અને અફવાઓથી દૂર રહું. નંબર બે, તમે રસ્તા પર જઈ રહ્યા છો અને નજીકમાં જ કોઈ અકસ્માત સર્જાય તો તમે શું કરશો?
હું રસ્તા પર જતો હોઉં અને અકસ્માત સર્જાય તો હું ઘાયલ થયેલા લોકોને મદદ કરવા જરૂર ઊભો રહું. સૌપ્રથમ અકસ્માત સ્થળે ઘાયલ થયેલા લોકોને હોસ્પિટલમાં ખસેડવા માટે એકસો આઠ એમ્બ્યુલન્સને ફોન કરું. ત્યારબાદ ઘાયલ થયેલા લોકોના સગા સંબંધીને જાણ કરવા પ્રયાસ કરું. તેમનો કિંમતી સામાન હોય તો તે પણ હું તેમના ઓળખીતાને પહોંચાડવા પ્રયત્ન કરીશ. આમ મારાથી શક્ય હોય તેવા તમામ પ્રયાસો કરી અકસ્માતનો ભોગ બનેલ લોકોને મદદ કરવા પ્રયાસ કરું. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. નંબર ત્રણ, વિનય એનએમએમએસની પરીક્ષા આપવા ગયો, પરંતુ પરીક્ષા ખંડમાં ગયા પછી યાદ આવ્યું કે તે પોતે હોલ ટિકિટ ઉતાવળમાં ઘરે ભૂલીને આવ્યો છે. આ સ્થિતિમાં વિનય શું કરશે? તો વિનય એનએમએમએસની પરીક્ષાની હોલ ટિકિટ ઘરે ભૂલી ગયો હોય તો તે સુપરવાઇઝરને રજૂઆત કરી બહાર ઊભેલા પોતાના વાલીને જાણ કરી હોલ ટિકિટ મંગાવી શકે છે, અથવા તો શિક્ષકની મદદથી નવી હોલ ટિકિટ એસીબી એક્ઝામ એટલે વેબસાઇટ પર જઈ ડાઉનલોડ કરી શકે છે અને શાળાનું ઓળખ કાર્ડ બતાવીને પણ પરીક્ષાના પેપર લખવાની શરૂઆત કરી શકે છે, જેથી સમયસર પરીક્ષા આપી શકે. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના શબ્દોનો ઉપયોગ કરીને એક રસપ્રદ ફકરો લખો. જોઈએ, શિયાળામાં ઠંડી ખૂબ જ પડે છે. સુંદર આભમાં સૂરજનો તડકો ઠંડીમાં સારો લાગે છે. જિંદગીમાં એક જ્ઞાનરૂપી તણખો મળી જાય તો જીવન સુધરી જાય, પણ આ જ તણખો લોઢું પણ ઓગાળી નાખે છે. જીવનમાં વિપત્તિ આવે તો ધીરજ રાખવી અને મહેનત કરતા રહેવું. આપણી કાયાને કસરત કરી કસાયેલી રાખવી, જેથી વિપત્તિનો સામનો કરી શકાય. પ્રશ્ન નંબર ચાર, નીચેના ફકરામાંથી અનુનાસિક વ્યંજનથી બનતા શબ્દો શોધીને લખો. જોઈએ, ફકરા ઉપરથી અનુનાસિક શબ્દો શોધીને લખીએ તો કંટક, પંથ, મંત્ર, મહંત, જંગ અને વંદન. પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાં આપેલા શબ્દોનું યોગ્ય રૂપ બનાવી ખાલી જગ્યા પૂરો. નંબર એક, ખાલી જગ્યા માણસ અને માણસે બધાને સાચી સલાહ આપી, ડાહ્યા. નંબર બે, તેણે ખાલી જગ્યા પાણીમાં ડૂબકી મારી, ઊંડા. નંબર ત્રણ, ખાલી જગ્યા શહેરોમાં ગીચ વસ્તી હોય છે, મોટા. નંબર ચાર, મીના પરીક્ષામાં ખાલી જગ્યા નંબરે પાસ થઈ, પહેલા. નંબર પાંચ, ખાલી જગ્યા અક્ષર હાથનું ઘરેણું છે, સારા.
પ્રશ્ન નંબર છ, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ પ્રમાણે વાક્ય બનાવો. જોઈએ નંબર એક. નંબર એક, મુશ્કેલ તો જીવન. વાક્ય બનશે મુશ્કેલીના જીવનમાં જીવન સમયમાં જીવન જીવવું સહેલું નથી. નંબર બે, ગાન પંખી. વાક્ય બનશે પરોઢિયે પંખી ભગવાનના મીઠા ગાન ગાય છે. નંબર ત્રણ, અગ્નિ મનુષ્ય. અગ્નિની શોધ મનુષ્યના જીવનની ક્રાંતિકારી શોધ છે. નંબર ચાર, તણખો મકાન. વાક્ય બનશે આગનો તણખો પડવાથી મકાન સળગી ઉઠ્યું. નંબર પાંચ, ધીરજ સફળ. ધીરજ રાખી કાર્ય કરવાથી સફળ થવાય છે. પ્રશ્ન નંબર સાત, નીચેના વાક્યોમાંના રેખાંકિત શબ્દોને સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને અર્થ જાળવીને ફરીથી લખો. નંબર એક, મનોજ વહેલો પહોંચ્યો એટલે મોડો, તો મનોજ મોડો ન પહોંચ્યો. નંબર બે, તે સત્ય ન બોલ્યો, સત્ય, તે અસત્ય બોલ્યો. નંબર ત્રણ, શેઠ ઉદાસ હતા, કંજૂસ, શેઠ કંજૂસ ન હતા. ત્યાર પછી નંબર ચાર, ઓરડામાં અંજવાળું હતું, અંધારું, ઓરડામાં અંધારું ન હતું. પ્રશ્ન નંબર આઠ, એક જ દે ચિનગારી જેવું અન્ય એક પ્રાર્થના ગીત લખો. મંગલ મંગલ મંદિર ખોલો, જે અહીં પ્રાર્થના ગીત આપેલું છે જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન નંબર નવ, નીચેની કાવ્ય પંક્તિઓને વાક્ય સ્વરૂપે લખો. નંબર એક, ચકમક લોઢું ઘસતા ઘસતા ખર્ચી જિંદગી સારી. તો જિંદગી નાના મોટા કાર્યો કરતાં કરતાં મેં આખી જિંદગી પૂરી કરી નાખી. નંબર બે, જામગરીમાં તણખો ન પડ્યો ન ફળી મહેનત મારી. તો જિંદગીમાં જ્ઞાનરૂપી પ્રકાશ પર થયો નહીં, એમાં મારી બધી મહેનત નિષ્ફળ ગઈ. નંબર ત્રણ, ચાંદો સળગ્યો સૂરજ સળગ્યો સળગી આભ અટારી. તો ચાંદો પ્રકાશિત થયો, સૂરજ પ્રકાશિત થયો અને આકાશની અટારી ઝળહળી ઉઠી. નંબર ચાર, ઠંડીમાં મુજ કાયા થથરે ખૂટી ધીરજ મારી. અનેક પ્રકારના દુઃખો મને ડરાવી રાખ્યા છે, હવે મારી ધીરજ ખૂટી ગઈ છે. નંબર પાંચ, વિશ્વાનલ હું અધિક ન માંગુ માંગુ એક ચિનગારી. હે વિશ્વાનલ, મેં આપની પાસે વધારે કશું માંગ્યું નથી. હે પરમાત્મા, માંગુ છું માત્ર એક ચિનગારી જે મારા જીવનમાં જ્ઞાનરૂપી પ્રકાશ ફેલાવી દે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ વિડીયોની પીડીએફની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.